જય મહારાજ. જ્યારે નડિયાદ મહાનગરપાલિકા બની અને કમિશનર સાહેબ દ્વારા તેનું પ્રથમ બજેટ રજૂ કરવામાં આજે આવ્યું, તો ફેબ્રુઆરી માસમાં અમે લોકોએ સોલંકી સાહેબને, કે જે આપણા મહાનગરપાલિકાના કમિશનર સાહેબ છે, તેઓને રજૂઆત કરતો કે નડિયાદના વિકાસમાં કઈ રીતે આગળ વધી શકાય અને પ્રજાની સુખાકારીમાં વધારો થઈ શકે તે માટે અમે જરૂરી સૂચનો કર્યા હતા. આનંદની વાત છે કે તે દરેક સૂચનો તેમણે નવા બજેટમાં આવરી લીધા છે. નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા જે રજૂઆતો કરવામાં આવી હતી તે બધી જ રજૂઆતો તેમણે બાર મુદ્દામાં લઈ લીધી છે. લગભગ ચાલીસ કરોડ રૂપિયા નડિયાદ શહેર કોંગ્રેસની રજૂઆતને ધ્યાન ઉપર લઈ આજે મુખ્યમંત્રીશ્રીએ પાસ કર્યા, જેનો પત્ર અમને ગઈકાલે મળેલ છે. એટલે નડિયાદ એ આપણું નડિયાદ છે, જય મહારાજનું નડિયાદ છે, સરદાર પટેલની જન્મભૂમિ છે. ત્યાં રાજકારણની જગ્યાએ ભેગા મળીને કામ કરવામાં આવશે તો આપણા નડિયાદનો વિકાસ હંમેશા એનો ગ્રોથ ઉપર તરફ જશે અને સો ટકા વિકાસ થશે. બસ, તો મહાનગરપાલિકામાં કમિશનર સાહેબને વિનંતી છે કે હવેના જે કોન્ટ્રાક્ટના કામો થાય તેમાં દરેક કામદારોને આનો લાભ મળી રહે. અને આજે ફરી કહું છું કે નડિયાદમાં જે પ્રથમ બજેટ રજૂ થયું છે તેમાં નડિયાદ શહેર કોંગ્રેસના પ્રજાલક્ષી વિકાસના કામોની જે રજૂઆતો હતી તે આવરી લેવામાં આવી છે. તે બદલ ખૂબ ખૂબ આભાર.